આપણે હજીરા ટુ ઘોઘા ટ્રીમલમાં મુસાફરી કરીશું. એમાં આ રીતની આખી શીપ બનાવવામાં આવી છે. એમનો નકશો જોઈ લેશું. એમની અંદર ઘણી સુવિધા છે. અલગ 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 સીટ એરિયા બનાવવામાં આવ્યા છે, એક્ઝિબિશન ક્લાસ અને બિઝનેસ ક્લાસ. તો આપણે એમની મુલાકાત લઈશું. આ રીતે એક્ઝિબિશન ક્લાસ છે. આ રીતે એક્ઝિબિશન ક્લાસની સુવિધા બેસવાની આપી છે. આરામદાયક સીટ છે. સરસ, આપણે આગળ વધીશું. હવે આપણે બિઝનેસ ક્લાસની મુલાકાત લઈશું. આ રીતનો બિઝનેસ ક્લાસમાં પણ સુવિધા સારી છે. સરસ મજાની આરામદાયક સીટ છે. હવે આગળ વધીશું. આ રીતનું લોકેશન છે શીપની અંદર. આગળ વધીશું. કેન્ટીન પણ છે, તમને કેન્ટીન પણ બતાવીએ. આ રીતનું કેન્ટીન છે. અહીંયા ચા, પાણી, નાસ્તો બધું મળે છે.
હવે આગળ વધશું આપણે. અહીંયા ગેમ ઝોન છે, જે બાળકો, મોટા બધા જ રમી શકે. અને એક અહીંયા સોવેર શોપ છે, સોનિવર શોપ છે, એની મુલાકાત કરીશું. ત્યાં પણ બધું મળી રહેશે. આખો ગેમ ઝોન એરિયો છે. આગળ જોઈ રહ્યા છો તમે, સમુદ્ર કે લૂટેરે સેલ્ફી શિપ છે, જે બધા સેલ્ફી લે છે. અહીંયા પણ એક ગિફ્ટ આઈટમ છે, બધી લેડીઝોની મળે છે. જોઈ શકો છો. આ રીતની ગેમ ઝોન છે, બધા રમી રહ્યા છે. હવે આપણે ઉપર જાશું ટેરેસ પર, બહાર સમુદ્રનો નજારો જોઈશું બધા મિત્રો. ઉપર જવા માટે આ રીતે રસ્તો છે, સીડી બનાવવામાં આવી છે. સીડી ચડીશું આપણે. આપણે સીડી ચડી રહ્યા છીએ. આ રીતનું કઈ લોકેશન છે. સરસ મજાનું લોકેશન છે. આ રીતના ટેરેસ પર બધા આનંદ લઈ રહ્યા છે શીપનો.
આ આપણો મિત્ર છે હર્ષ કાકરિયા. બધા આનંદ કરી રહ્યા છે, શીપની મજા લઈ રહ્યા સમુદ્રની. કોઈ પોતપોતાની રીતે ફોટા પાડી રહ્યા છે, કોઈ સેલ્ફી લઈ રહ્યા છે, બધા આનંદ કરી રહ્યા છે. ભાઈ, આ રીતનો નજારો છે.
શિપની મજા એકવાર અવશ્ય લેવાની ટ્રાય કરજો, બહુ મજા આવે એવું છે. હજીરા ઘોઘા રો.રો. ફેરી તરફથી આપ સૌને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. એવું પણ અહીંયા બોર્ડ મારી રહ્યા છે. ચાલો બધા મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ચાલો, જય માતાજી બધા મિત્રોને.